લઈ અને આપણે ગુપ્ત પર્યાપ્ત એક લાખ અને એક કરોડ ને સાસઠ લાખ રૂપિયાનો રસ્તો લાંબા સમયથી આ માંગણી માન આપી આપણા ધારાસભ્ય શ્રી કારુભાઈએ મહેનત કરી અને લઈ આવ્યા છે. અને જે ખેતીવાડીના વિસ્તાર આવે છે એની આજે બમણી રકમ થઈ જાય છે, ભાવ થઈ જાય છે. એટલે આજે એક કરોડ ને સાસઠ લાખ લાખ રૂપિયા મંજૂર કરાવ્યા છે ધારાસભ્યશ્રીએ. ત્યારે આજે હું આજે આ નારિયા માંડવીથી રસ્તો જતો અને ધારાસભ્યને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સરપંચશ્રી, તાલુકા પંચાયત અને બધીને આજે આ રસ્તો ખૂબ ઉપયોગમાં આવશે અને આવતા જતા ખેડૂતને વધારેમાં વધારે ઉપયોગ થાય. અને આથી બીજો રસ્તો જ્યારે ધારાસભ્યને એ કહે કે આપણે ખંડેરાવાળું નાળું મોટું થઈ જાય વહેલી તકે, મંજૂર થઈ ગયું છે, મંજૂર થઈ ગયું છે, ટૂંક સમયમાં એ કામ.